Success is a discipline, but success is also need to sacrifice. Success ખાલી એ જ વસ્તુ નથી કે આપણે ડેઇલી માટે છે, રૂટીનમાં ડિસિપ્લિનથી છે કામ ચલાવવું છે, જીવન જીવતા રહીએ અને ઉપલબ્ધિ ઉપર ઉપલબ્ધિ છે મેળવતા જઈએ. સક્સેસનું નામ છે કે તમે ડેઇલી માટે છે કેટલી વસ્તુ છે સેક્રિફાઈસ કરી શકો છો. સૌથી પહેલી તો તમારે સેક્રિફાઈસ કરવું જોશે જે તમારા કમ્ફર્ટ ઝોન સાથે છે સેક્રિફાઈસ કરવું જોશે. બીજી વસ્તુ છે જે તમારે સેક્રિફાઈસ કરવી જોશે, પોતાના સમય સાથે છે સેક્રિફાઈસ કરવી જોશે. ત્રીજી વસ્તુ છે જે તમારે સેક્રિફાઈસ કરવી જોશે, તમારા એન્ટરટેનમેન્ટથી છે તમારે સેક્રિફાઈસ કરવી જોશે. તમે જે સર્કલમાં ફરો છો, તમે જે મિત્ર સર્કલમાં છે, ડેઇલી ટુ ડેઇલી બેઝિસ માટે જ્યાં પણ ફરવા જાઓ છો, આ બધી જ વસ્તુની છે સેક્રિફાઈસ કરવી જોશે. ચોથી વસ્તુ છે જે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે એ છે લૂઝિંગ the relation. તમારે રિલેશન જોડે પણ ઘણી વખત સેક્રિફાઈસ કરવો જોશે. ઘણી વખત સારું ચાલતું હોય, ઘણી વખત ખરાબ ચાલતું હોય, it doesn't matter, but તમારે આ વસ્તુ સાથે છે મસ્ટ સેક્રિફાઈસ કરવું જોશે. નંબર પાંચ જે વસ્તુ સાથે તમારે સેક્રિફાઈસ કરવું જોશે એ છે ફિયર ઓફ ફેલિયર. આ ફેલિયરનો જે ફિયર છે એના ઉપર તમારે સેક્રિફાઈસ કરવું જોશે. આ પાંચ વસ્તુ છે જે મુજબ તમારે છે જીવનમાં સેક્રિફાઈસ કરવાનું રહેશે. જો તમે સેક્રિફાઈસ નથી કરી શકતા, આ બધી જ વસ્તુ સાથે કોમ્પ્રોમાઇઝ નથી કરી શકતા, તો ભૂલી જજો કે તમારા જીવનમાં સફળતાનો કોઈ પણ હક છે. સૌથી વધારે મહત્વપૂર્ણ જરૂરી બાબત છે તો આપણા કમ્ફર્ટ ઝોનને છે છોડીએ. આપણે જે શરૂઆતની નાનપણની દોરમાં જેટલી પણ આદતો છે, જેટલી પણ વાતો છે અને જે અમુક નેગેટિવ સેન્ટેન્સ જે જે આપણા બ્રેઇનમાં ઘરી ગયા છે અને હવે ચેન્જ કરવાની જરૂર છે. સમયની સાથે એ બધી જ વસ્તુનો ચેન્જ જરૂરી છે. પહેલી વસ્તુ તો આપને એક પરિવાર સર્કલમાંથી, મિત્ર સર્કલમાંથી એક વસ્તુ મળે કે આપણે ના કરી શકીએ, એને જો લાઈફ ઉપર ઇમ્પેક્ટ એ વસ્તુ પાડતી હોય તો એ છે આપણો કોન્ફિડન્ટ લેવલ છે એ કમ્ફર્ટ કોન્ફિડન્ટ લેવલ ડાઉન કરી નાખે. પરંતુ ચેન્જ શું કરી શકાય, ચેન્જમાં કેવી રીતે લાવી શકાય? ચેન્જમાં એ વસ્તુ કરી શકાય કે આપણાથી શું કામે ના થઈ શકે, સ્પષ્ટ રૂપે આપણાથી શું કામે ના થઈ શકે. ચેન્જ એક એ વર્ડ છે જે વર્ડ આપને એમ કહે છે કે મારાથી ના થઈ શકે. એ વસ્તુ લાઈફમાં ઇમ્પેક્ટ શું પાડે છે? એ વસ્તુ લાઈફમાં ઇમ્પેક્ટ એ પાડે છે કે તમારો કોન્ફિડન્ટ લેવલ છે એ ડાઉન કરે છે, કોન્ફિડન્ટ લેવલ છે લો કરી નાખે છે. પરંતુ એને ચેન્જ કેવી રીતે કરી શકાય, કયા સેન્ટેન્સમાં એને ચેન્જ કરી શકાય? મારાથી શું કામે ના થઈ શકે, મારાથી શું કામે ના થઈ શકે એ પ્રશ્ન તમે જ્યારે પૂછો, ઝીરો ઝીરો થઈ શકે તમારાથી, શું કામે ના થઈ શકે? દુનિયામાં કેટલા એવા લોકો છે જેને ઝીરોમાંથી હીરો બન્યા છે, જેની પાસે કશી વસ્તુ નથી છતાં એ પોતાના જીવનની પીક ઉપર બન્યા છે. શું કામે ના થઈ શકે? Everything is the possible, but સૌથી પહેલાં તો એ દરજ્જા સુધી માઇન્ડસેટ લઈ જાઓ કે બધી જ વસ્તુ પોસિબલ થઈ શકે. એના માટે તમારે બધી જ વસ્તુ સાથે સેક્રિફાઈસ કરવી જોશે. તમે એ વસ્તુ ઉપર કેલ્ક્યુલેટ કરો ને કે તમારા જીવનની પ્રાયોરિટીઝ ક્યાં છે. એક વ્યક્તિત્વ છે જે હંમેશાની માટે કમ્પ્લેન એ કરે છે, કોઈનો ફોન આવ્યો, મેસેજ આવ્યો, એવરી ડે માટે ટાઈપિંગમાં મંડ્યા રહે, એવરી ડે માટે કોલમાં મંડ્યા રહે, કોઈ પણનો કોલ હોય તરત રિસીવ કરી લે, એમાં કલાકોને મિનિટ્સ બગાડી નાખે. એક એ વ્યક્તિત્વ છે અને એક એ વ્યક્તિત્વ છે જે કમ્પ્લેન નથી કરતો કે પોતાના જીવનમાં પોતાની પાસે ટાઈમ ઘટે છે. એક છે જે ટાઈમ માટે કમ્પ્લેન કરે છે કે ટાઈમ ઘટે છે અને એક છે જે ટાઈમ માટે કમ્પ્લેન નથી કરતો. આ બંને વસ્તુમાં વિરોધાભાસ કેવી રીતે આવી શકે? આ બંને વસ્તુમાં વિરોધાભાસ એવી રીતે આવી શકે કે પેલો વ્યક્તિત્વ છે એને ટાઈમની વેલ્યુ ખબર નથી, કોઈ પણ જગ્યાએ છે, કોઈ પણ પ્રાયોરિટી આપીને પોતાનો ટાઈમ વેસ્ટ કરે છે, અને એક એ છે કે જેને ખબર છે કે કઈ જગ્યા ઉપર કેટલો ટાઈમ દેવો. એકને ખબર છે કે પ્રાયોરિટી ટાઈમ કોને કહેવાય ને એકને ખબર જ નથી કે પ્રાયોરિટી ટાઈમ કોને કહેવાય, કયા વ્યક્તિને પ્રાયોરિટી દેવી જોઈએ, કયા કામને પ્રાયોરિટી દેવી જોઈએ, કઈ આદતને પ્રાયોરિટી દેવી જોઈએ, બુક્સ વાંચવાને પ્રાયોરિટી દેવી જોઈએ, રીલ્સ સ્ક્રોલ કરવાને પ્રાયોરિટી દેવી જોઈએ. Priority is the must in in our life. તમે કઈ વસ્તુમાં છે તમારી પ્રાયોરિટી દઈ રહ્યા છો એ વસ્તુ નિર્ધારિત કરશે કે તમે જીવનમાં આળસુ છો કે તમે જીવનમાં ક્રાંતિ કરી છો. ક્રાંતિ છે ક્યારે પણ સરળ નથી હોતી, ચેન્જ મેન્ટાલિટી છે ક્યારે પણ સરળ નથી હોતી, પરંતુ આ બધી જ વસ્તુમાં એફર્ટ લગાવવા પડે છે. જ્યાં કમ્ફર્ટ ઝોન છે ત્યાં સફળતા નથી, જ્યાં કમ્ફર્ટ ઝોન છે ત્યાં અચીવમેન્ટ નથી. Choice is your. તમારે કમ્ફર્ટ ઝોનમાં રહેવું છે કે તમારે કંઈક તમારા જીવનને અલગ બનાવવું છે?